તારા દીવા બળે મારી પ્રગટ આપો. ઈ માં બ્રહ્માંડ વામોદરી માં ભગવતી ખોડિયાર સાચર ચોકમાં અત્યારે આશીર્વાદ દેવા માટે પધાર્યા. ઈ માં ભગવતી ખોડિયારના એક પરમાત્મા એક દિવલ અર્થે અત્યારે ચુંદડી લેવામાં આવે છે મારો બાપ. તો ઝડપથી હવે ખાલી 3 જ મિનિટનો ટાઈમ લેવો છે. 3 મિનિટની અંદર તમારા આત્માને એવું થાય કે મારી ભગવતીએ મને આપ્યું છે ને મારે ફૂલને તો ફૂલની પાંખડી આપવી છે, તો ઝડપથી મારો બાપ અહીંયા સ્ટેજ સુધી પહોંચાડવા વિનંતી. કારણ કે માં ભગવતીને ખોડિયારની દિવલ અર્થે ચુંદડી આવી ગયા પછી માં ભગવતીના ગુણગાન ગાય અને રામા મંડળની શુભ શરૂઆત કરવામાં આવે છે બાપ. ખાલી 3 મિનિટનો ટાઈમ, 3 મિનિટની અંદર જે કાંઈ માં ભગવતીના નામ ઉપર, આપણે કુળદેવીના નામ ઉપર જે કાંઈ આવે છે બાપ, એ માં ભગવતી ખોડિયારને ચુંદડી અહીંયા એકત્ર કરવામાં આવે છે. બીજા એક 501 રૂપિયો બહેનો તરફથી સભાની અંદરથી આપવામાં આવે છે. મારી માં ભગવતી ખોડિયાર એને સદાય શક્તિ કરાયા રાખે. બીજા એક 501 રૂપિયો રામ ભરોસે માં ભગવતી ખોડિયારને ચુંદડી ઓઢાડે. મારી માં ભગવતી ખોડિયાર બાપ એમને સદાય શક્તિ કરાયા રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ. ઝડપથી મારવાલા જે કોઈ ભાઈ બહેનોને ચુંદડી ઓઢાડવાની ઈચ્છા હોય તો ઝડપથી અહીંયા 351 રૂપિયા બહેનો તરફથી માં ભગવતી ખોડિયારને ચુંદડી ઓઢાડે. મારી માં ભગવતી ખોડિયાર એમને સદાય શક્તિ કળા રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ખાલી એક જ મિનિટનો ટાઈમ, 1 મિનિટની અંદર માં ભગવતીના નામ ઉપર જે કાંઈ દિવલ અર્થે, માં ભગવતીના ચુંદડી અર્થે જે કાંઈ અર્પણ કરવામાં આવે છે મારો બાપ. સોરાણી પરિવારના આંગણે આવો ઓસર્યો. માં ભગવતીના દિવલ અર્થે અત્યારે ચુંદડી એકત્ર કરવામાં આવે છે બાપ. બીજા એક 501 રૂપિયો રામ ભરોસે માં ભગવતીના દિવલ અર્થે અર્પણ કરવામાં આવે છે. મારી માં ભગવતી ખોડિયાર એને સદાય શક્તિ કળા રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમારું બાબા રામદેવ રામામંડળ ગણેશ રાધા એક પરમાર્થ કાર્ય થકી, એક ભગીરથ કાર્ય થકી ભગવાન રામદેવજી મહારાજનું જીવન ચરિત્ર ભગવાન
વાહ, આમાં ઝૂમ નથી.
14 ચુંદડી આવી ગયા, ખાલી 2 ચુંદડી બાકી છે. 2 ચુંદડી આવી ગયા પછી માં ભગવતીના ગુણગાન ગાય રામા મંડળની શુભ શરૂઆત કરવામાં. બે દાતાઓ જાગી જાઓ, મારા તરફથી માં ભગવતીને મારી કુળદેવીના નામ ઉપર ફૂલને તો ફૂલની પાંખડી નાખીએ. અત્યારે ચુંદડી એકત્ર કરવામાં આવે છે બાપ. બે દાતાઓની જરૂર છે, કારણ કે ભગવતી ખોડિયાર અમારા મંડળનો નિયમ હોય છે બાપ. ભગવતી ખોડિયાર અહીંયા બીજી એક 501 રૂપિયો આપી આમાં ભગવતી ખોડિયારને ચુંદડી, બીજા એક 501 રૂપિયો આપી આમાં ભગવતી ખોડિયારની ચુંદડી ઓઢાડો. જોકે 16 ચુંદડી માંગી, હવા એ 16 ચુંદડી આવી ગઈ છે મારો બાપ. તો હવે માં ભગવતીના ગુણગાન ગાવાનો હોય, માં ભગવતીનો રાસ લેવાનો છે. તો જેના બીજા એક 501 રૂપિયો રામ ભરોસે માં ભગવતી ખોડિયારને ચુંદડી ઓઢાડે, મારી માં ભગવતી ખોડિયાર બાપ એમને સદાય શાંતિ કલા રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ. બીજા એક 501 રૂપિયો રામ ભરોસે માં ભગવતીના દિવલ અર્થે ચુંદડી ઓઢાડે, મારી માં ભગવતી ખોડિયાર એને સદાય શાંતિ કલા રાખે. માં ભગવતીના ગુણગાન ગાવાનો હોય, માં ભગવતીનો રાસ લેવાનો છે બાપ. તો જેના થકી આજનું આયોજન થયું છે એ સોરાણી પરિવાર બહેનોને વિનંતી કરો કે રાસ લેવા માટે અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય, કારણ કે જ્યાં પણ અમારું રામા મંડળ રમતું હોય તો પ્રથમ અમે બહેનોને રાસ લેવા માટે આમંત્રણ કરીએ છીએ બાપ. કારણ કે તમારા આંગણે આવો અવસર્યો છે, નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે. તો ઝડપથી મારો બેન મારો બાપ જો કઈ બહેનોને રાસ લેવાની ઈચ્છા હોય તો ઝડપથી અહીંયા સોરાણી પરિવાર અહીંયા ઉપસ્થિત હોય, જોકે એમના આમંત્રણ માન આપી મહેમાન પધાર્યા હોય તો બહેનો ઝડપથી રાસ લેવા માટે પધારો. જો બહેનો રાસ લેવા માટે નહીં પધારે તો અમારા મંડળના અહીંયા સભ્યો રાસ લેશે. તો પણ પ્રથમ તમારા આંગણે આવો અવસર્યો છે તો બહેનોને વિનંતી કરો રાસ લેવા માટે પધારે. ઈ માં ભગવતીના ચરણમાં વંદન કરી માં ભગવતીના ગુણગાન ગાય રામા મંડળની શુભ શરૂઆત.
હમણાં 13 જણા જોતા તારે તારું ગાંડું આયલું આડું નથી થતું. ક્યાં થાય?
એક પરમાત્મા કાર્ય થકી, એક ભગીરથ કાર્ય થકી અમારું બાબા રામદેવ રામા મંડળ કનેસરા અહીંયા ભગવાન રામદેવજી મહારાજનું જીવન ચરિત્ર એક ગવત્રી ગાય માતાના લાભાર્થે 24 કલાક અન્ન ક્ષેત્રના લાભાર્થે અને મિત્રો દર વર્ષે નિરાધાર 11 દીકરીઓના સમૂહ લગ્નના લાભાર્થે રમી રહ્યું છે. તો આ ભગીરથ કાર્યની અંદર જે કોઈને સહભાગી થવું હોય તો બાપ અહીંયા છૂટા પૈસાની વ્યવસ્થા રાખી છે. તો અમારા સ્ટેજની બાજુમાં અહીંયા સ્વયંસેવકો છૂટા પૈસાની વ્યવસ્થા રાખી અહીંયા ઉપસ્થિત હોય તો એક પરમાત્મા કાર્યની અંદર સહભાગી થવા વિનંતી. અરે તું છો બિરદાની મોગલ, આપ્યા તે પરમાણ જો, અરે ખખડીને ખોડી લીધા, બચાવ્યા તોડા વાડજો. મછરાડી મારી માવડી રે, તું કરતી અમારા ગામ. એક દીવાની દિવેટ રે, તું કરતી અમારા ગામ.
હવે આવ્યો.
ઓ સોનલ ગઢ પહોંચી રે અંબે માં, ચાલો ધીરે. ઓ સોનલ ગઢ પહોંચી રે અંબે માં, ચાલો ધીરે.